ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરી છે પૂરી કરો ના પૂરી કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં અમારી ભૂલ અંજ્યા છે વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે પંચાવન આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એ વ્યવસ્થા કરો તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું એની જગ્યાએ આળબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી અમે સરકાર કેન્દ્ર સરકારના મહત્વકાંક્ષી પ્રોજેક્ટ એવા ભરૂચ જિલ્લામાં એક્સપ્રેસ વે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ભાળભૂત બેરેજ યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી સહાય વળતરને લઈ આંદોલનના માર્ગે વળ્યા છે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ સમસ્યાનો હલ ન આવતા હવે વિવાદ વધુ વકર્યો છે ખેડૂતો અપેક્ષિત વળતરની માગણીને લઈ મક્કમ છે તો સરકાર પણ કોઈપણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસ કામગીરી પૂર્ણ કરવાના મૂળમાં છે હાલમાં જ વડોદરા અને ભરૂચ વચ્ચે એક્સપ્રેસ સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે ત્યારે જિલ્લાના ત્રણેય તાલુકા હાસોટ અંકલેશ્વર અને આમોદના ખેડૂતો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં ભેગા થઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ સુપ્રત કર્યું હતું જેવું પાટિલ સાહેબે નવસારીને જેવું સુરતને નવસારી ચૂકવવામાં આવ્યું છે એવું ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં કેમ નહી આવતું અમારી માગે અમે અમારે એટલું જ ઈચ્છે છીએ કે અમારી માગે જલ્દી જલ્દી પૂરી કરો ના પૂરી કરે તો અમે ચૂંટણીનો ખરે કરવામાં અમારી ફૂલ અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો દરેક નેતાને દરેક જનપ્રતિનિધિને અમે ઘણીવાર વાર ચાર વર્ષથી આ કામ કરી રહ્યા છે પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું ખેરીના પટાંગણમાં હાસોટ આમોદ અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ હાજર રહી સૂત્રોચ્ચાર સાથે ભજન અને રામધૂન બોલાવી કચેરીને ગજવી મૂકી હતી ખેડૂતોએ જણાવ્યું હતું કે એક્સપ્રેસ વેમાં સુરત નવસારી અને વલસાડ જિલ્લાના ખેડૂતો જેટલું વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળે તે માટે માંગ કરવામાં આવી છે આ સાથે જ માંગ પૂરી નહીં થાય તો આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ખેડૂત જગતે ચીમકી ઉચ્ચારી છે આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન છપ્પનની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે મીડિયા પણ કહે છે તો આજે અમે એમને છપ્પનનું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે અમને પંચાવન પત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી એટલે આ છપ્પનનું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માંગીએ છીએ તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે પંચાવન આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એ વ્યવસ્થા કરો કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટિલ સાહેબ પાસે પણ અમે નવસારી સુરત કેટલી મીટિંગો કરી તો અમારા જનપ્રતિનિધિઓ અમારા ધારાસભ્યોને લઈને ગયેલા તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબ એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામા લખી લઈશું અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી તો મારા જનપ્રતિનિધિને પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમારે તમને અમે ચૂંટ્યા છે કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા તો તમારે હવે અમારા અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે નહીં તો અમે ગામમાં પહેરવા નહીં દઈએ મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નોનો નિકાલ કરજો નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ ને ગામે ગામ ફરી સિટીમાં બી અમારા સંબંધીઓ રહે છે એમને પણ અમે કહેવાના છે કે ખેડૂતને એક સપોર્ટ કરો તમે બી ખેડૂતના દીકરા જ છો તો એક એક સપોર્ટ કરી ઉજાસ લાવો એવી અમારી માંગણી છે જય જવાન જય કિસાન તાલુકામાં જિલ્લા ભરૂચના ચારસો સાહીઠમાં નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય છે તેનું ક્ષેત્રફળ નેશનલ હાઈવે દ્વારા નવું નેવુંનું નું બતાવવામાં આવેલું છે ખરેખર સ્થળ પર છ ગુટા વધારે જમીન સંપાદન થાય છે તેનો વાંધો લેતા ખેડૂતે જ પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે પ્રમાણપત્ર જમીન દફતર ખાતા મારફત રજૂ કરવા છતાં આજ દિન સુધી છ ગુંટાના પૈસા મળતા નથી કાયદો હાથમાં લઈ હાઈવે નાખી દીધેલો છે ઉપયોગમાં પણ લેવામાં આવેલો છે આજ દિન સુધી અમને નાણાં છ ગુંટાના મળતા નથી તાત્કાલિક મળે એવો માગણી છે અથવા તો અમારી જમીન એ છ ગુંઠા છૂટી કરે આવું અમારું ખેડૂતનું કહેવું છે અમને ન્યાય આપો અપાવો મીડિયાને અમે વિનંતી કરીએ છીએ કે આપ આ રજૂ કરી અમને ન્યાય અપાવો એ જ અમારી માગણી છે આ વખત આ બાબતે ઓછામાં ઓછી સાઠ વખત જમીન સંપાદન અધિકારી કલેક્ટર કલેક્ટરશ્રી એનએચ હાઈવેના મુખ્ય ઇજનેર અધિક્ષકોને રજૂઆત કરી છે સુરત ભરૂચ અને ગોધરા મુકામે સાઠ વખત ધક્કા ખાયા છે છતાંય કોઈ નિરાકરણ આવતું નથી ફક્ત હવે લોલીપોપ આપ્યો છે કે તમારી જમીન સંપાદન કરવામાં આવશે એની કાર્યવાહી પ્રસિદ્ધિ કરવામાં ચાલુ છે ક્યાંની ચાલુ કરી છે એ કોઈ વાત સાંભળતા નથી તમારી જો હવે આગળનો સ્ટેપ રહે માગણી નહીં સ્વીકારવામાં આવે તો પંદર દિવસ પછી અમે અમારી જગ્યાની એકદમ બાંધકામ કરી દઈશું અને હાઈવેમાં રોકાણ કરીશું સરકાર કાયદો લેશે કે જેલમાં બેસવા તૈયાર રહીશું સૌથી પહેલા તો નર્મદા કંટ્રોલ બોર્ડની ગાઈડલાઈન મુજબ જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું એની સાથે એ આડબંધની અંદર ચારસો મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી અઢીસો વિઘા જમીનનું ધોવાણ કર્યું હાલમાં પણ એ પારાનું કામ આઠસો મીટર સુધી આડબંધનું કામ આઠસો મીટર સુધી પહોંચી ગયું છે જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો વીંગા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પાનોલી પહોંચશે તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું એની જગ્યાએ આડબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આળબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો બીજી વાત કે આ જે નુકસાન થયું છે હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બારસો કરોડ રૂપિયાનું નુકસાન ભરપૂત બેયા યોજના વિલંબમાં પડવાથી થયું છે જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા હતા તો અત્યારે પૂર્ણ થઈ જતા ને અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ આ પ્રમાણે વળતર આપતા હોય તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન પણ અમે આજે પંચાવન વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી છપ્પનમી વખત અહીંયા આવેદનપત્રો આપવા આવ્યા છે તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવવા ન્યાય અને આળબંધનું કામ બંધ કરો બંધ કરો અને બંધ કરી અને સૌથી પહેલાં પાળાનું કામ કરો નહીં તો અમારી જે બાકી રહેલી જમીન છે એ પણ સંપૂર્ણ ધોવાઈ જશે